કારણ કે સત્ય છે, એમાં કોઈ શંકા નહીં. ભાગવતજીના સાતમા સ્કંદના આઠમા અધ્યાયના અઢારમા શ્લોકમાં બોલ્યા ભગવાન, સત્ય છે, કોઈ શંકા નથી. સત્યમ વિદાતમ નિજવ્રત્ય ભાષિતમ. સત્યમ, એક જ ઈશ્વર સત્ય છે. બાપ, બધું અહીંનું અહીં રહી જવાનું. ગમે એવું મકાન બનાવો, ગાડી હોય, મકાન હોય, બંગલો હોય, તમામ વસ્તુ તમારી મારી પાસે અહીં નહીં રહી જશે. કરેલા કર્મ, કરેલા સત્કાર્ય, કરેલું પુણ્ય એ જ તમારી મારી સાથે આવશે. મન એસો નિર્મલ ભયો, તમારું મારું મન, મન એસો નિર્મલ ભયો જૈસો ગંગા નીર. બાપ, પીછે પીછે હરી ફીરત કહત કબીર કબીર. જ્યારે આપણે એની પાછળ પડશું ને, અને સમય આવશે નાડીઓ તૂટવાની, શરીર કામ નહીં કરે, ત્યારે પ્રભુ તમારી મારી પાછળ આવશે. બાપ, હું તારો છું, આવે કામ કરવા આવી જાય. ભગવાન કહેવાલા, પેલા તું મારી પાછળ પડ, હું તને વચન આપું. જ્યારે તારું કોઈ નહીં હોય, તારું શરીર કામ નહીં કરે, ત્યારે હું તારી પાછળ આવીશ. પ્રભુ આવે, તમારા મારા કામ કરવા આવી જાય. બસ એ એને આપણે લાડ લડાવી આવી જાય.